કામ ગા આને આજ મારા દીરાને હાંક નહીં થતો, શું કરવું? કંદડીને ખાઈ ગયો. હવે આને શું કરવું કરવું શું મારા દીરા? હે
આજ કેમ ગાંગરા?
બા ક્યાંક ડોબન બાસ આવી ગઈ. એટલે આ ભાઈ ફંદ કરી મને સાનો મનો કરતોય કરીને. હા તારી મોજ પાડા પાડા. <laughs> અલ્યા ગળું બેસી જા હે. હે મારા હાથમાં તું ક્યાંય જવાનો નથી, સાનો મનો નકર સરવા બન ને. બધા સરે તને શું બળ પડે? હા ઓહો હો, આ તારો રણકોટો. હે હો બપ્પા, હા ક્યાં ન્યા જવું તારે? અલ્યા ભાઈ એમ ફંદ કરીમાં મગજ ગયું છે આ પાડાને.
વાહ હસમુખ વાહ.
હા હા, હમણાં આવે જોઈ લેજે. લ્યા ભાઈ આ આ બાપો બાપો. આજ એટલે જ હાકલ લાવ્યો. અરે મને ખબર હતી કે આજ તું ખેલ નાખવાનો ભાઈ. પડા પડા આજ તારી મને ખબર હતી કે આજ તારા ખેલ થવાના છે, એટલે હાકળ એટલે જ આવી છે ભાઈ. તું ઘડીક રે, હમણાં બાવળા બાંધી દેવો. હા તારા ખેલ. ઓહો હો હો, ગાંગર ગાંગર તું તારે.
3 દી ખાવા નથી દેવું જો કાંઈ ફંદ કર્યા તો. બાવળા બાંધી દેવો છે આજ. તું હા તો રહે છે, તને ખબર નથી કે આ કોણ છે? પાડા લે, તો અહીં કા મારી સામું જોતો જ નહીં જરાય. જા, તારા ખેલની મને ના ખબર પડે. તું મારા હાથમાં નાનો મોટો થયો ભાઈ. હિમ થાય લે, ફંદ જરાય કરતો જ નહીં આજ. અય હય અટે મગજ જશે તો ધોકાવાળી થાશે ભાઈ. તારો બડો ને મારો ધોકો. હા, આ મોજ, હે આ પાડાની મોજ. હા.